Annpurna Rasoi Gharમાં તમારું સ્વાગત છે. ચાલો આજે આપણે ફરાળી ભાખરી બનાવીશું, રાજગરાની ભાખરી. તો એના માટે આપણે રાજગરાનો લોટ લીધો છે, સાબુદાણાનો અને સિંગોડાનો, ત્રણ લોટ આપણે લીધા છે. રાજગરાનો લોટ આપણે વધારે લેવાનો છે, એનાથી અડધો અડધો આપણે બંને લોટ લીધો છે. અને હવે આપણે આ બહારનો જે તૈયાર લોટ આવે એ થોડોક મારા જોડે પડ્યો હતો તો એ હું નાખું છું. ચાલો હવે આપણે આદુ મરચાંની પેસ્ટ નાખીશું. બે આપણે ઝીણા મરચાં સમાર્યા હતા અને એક ઇંચ જેટલો આપણે આદુનો કટકો નાખ્યો હતો. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. આપણે સિંધો મીઠું લીધું છે. શેકેલા જીરાનો પાવડર નાખીશું અડધી ચમચી, કાળા મરી પાવડર નાખીશું અડધી ચમચી, ચપટીક આપણે તલ નાખીશું, એક ચમચી જેટલી આપણે ખાંડ નાખીશું. થોડુંક આપણે લીંબુ નીચોવીશું. આપણે ખાંડ નાખીશું એટલે કાંટો ને ગળ્યો એટલે ટેસ્ટી સરસ સ્વાદ આવે એનો. એક ચમચી જેટલી આપણે કોથમીર નાખીશું. કોથમીર આપણે ધોઈને લઈ લીધી છે. આ ભાખરી ટેસ્ટી અને ક્રિસ્પી બહુ સરસ બને છે. હવે આપણે બધું મિક્સ કરી લઈશું. ચલો બધા મસાલા આપણે સરસ મિક્સ કરી લીધા છે. હવે આપણે થોડુંક તેલ નાખીશું. આમાં આપણે સરખું તેલ નાખવાનું છે, એકદમ ક્રિસ્પી બનાવવાની છે એટલે. ચલો આપણે બધા મસાલા સરસ મિક્સ કરી દીધા, તેલ પણ સરસ મિક્સ કરી દીધું છે. અને આ રીતે થાય એ રીતના આપણે તેલ નાખવાનું છે. હવે આપણે થોડુંક થોડુંક પાણી નાખતું જવાનું અને લોટ બાંધતું જવાનું છે. જો ઢીલો લોટ ના થઈ જાય ને તો સરખી તમારા ભાખરી વણાશે નહીં અને ઢીલી થઈ જશે. આપણે એકદમ ક્રિસ્પી અને સરસ બનાવવાની છે ભાખરી. તો થોડુંક થોડુંક પાણી નાખતા જવાનું અને લોટ બાંધતું જવાનું. જો તમે લોટ બાંધતા હશો તો તમારામાં છૂટું છૂટું થઈ જશે, તમને એમ લાગશે કે લોટ બંધાતો જ નથી. પણ જે આપણે થોડીક પાણીની જરૂર છે, વધારે લેતા નહીં. હવે આપણે બાંધીશું. એમ થાય કે ભેગો થવા માંડે ત્યારે આપણે પાણી નહીં નાખવાનું. જો હવે આપણને એમ લાગે છે કે લોટ બંધાય જેવું લાગે છે, હવે છૂટો નથી પડતો. ચલો આપણે દસથી બાર ગોયણા થયા છે. હવે આપણે ભાખરી આને આપણે દબાવવાની છે, વણવાની નથી, કારણ કે આ વણાતી નથી. અને આપણે રાજગરો ઘરે દરેલો હતો, રાજગરો અને સાબુદાણા પણ બંને આપણે ઘરે દર્યા છે. આપણે જે આ વણવા જઈએ તે આ ફાટી જશે. જો આપણે નીચે થોડાક તલ મૂકીશું અને ઉપરથી થોડાક તલ મૂકીશું. અને આ કાગળ મેં તેલથી ગ્રીસ કરી લીધેલું છે. હવે આપણે અને થોડુંક વધારે નથી દબાવવાનું, થોડુંક જ દબાવવાનું છે.
થોડુંક આ રીતે પ્રેસ કરવાનું છે, વધારે નથી કરવાનું. પછી એમ લાગે આપણને કે હજી થોડીક જાડી છે, તો એમ લાગે આપણને થોડીક જાડી છે, હવે તો થોડુંક દબાવવાનું છે, કારણ કે વધારે દબાવશો તો પાપડ જેવી પાતળી થઈ જશે. જો બહુ સરસ આપણી ભાખરી થઈ ગઈ છે. આ રીતે આપણે બધી ભાખરી દબાવી અને બનાવી દઈશું. ચલો હવે આપણે તવો ગરમ થઈ ગયો છે, થોડોક આપણે તેલથી ગ્રીસ કરી લીધેલો હતો. હવે આપણે ભાખરી શેકી લઈશું. આ રીતે આપણે જેટલી હમણાં એટલી ભાખરી એની ઉપર મૂકી દઈશું અને ગેસ એકદમ ધીમો કરી દઈશું. ચલો હવે આપણે બધી ભાખરી આ રીતે પલટાવી દઈશું. જો આ રીતે થોડીક થોડીક નીચે શેકાય પછી આપણે બધી ભાખરીને પલટાવી દેવાની છે. હવે આપણે જ્યાં ભાખરી દબાવવાનો ડટ્ટો હોય એનાથી જ આપણે થોડો થોડો આ રીતે દબાવતા જવાનું અને શેકતું જવાનું છે. આપણે અંદર જ તેલ નાખી દીધેલું છે, એટલે આપણે ઉપરથી કંઈ તેલ નાખવાની જરૂર નથી. ભાખરી બહુ સરસ અને એકદમ ક્રિસ્પી બને છે. ચા જોડે કે બટેટાની ભાજી જોડે ખાવાની બહુ મજા આવે છે આ ભાખરી. મીડિયમ ગેસ ઉપર આ રીતે આપણે બધી ભાખરી શેકી લઈશું. ચલો આપણે બધી ભાખરી સરસ શેકાઈ ગઈ છે. જો એકદમ ગોલ્ડન બ્રાઉન કલરની થઈ છે. હવે આપણે બધી ઉતારી લઈશું. ચલો આપણી બધી ભાખરી તૈયાર છે. અને જો તમારી પાસે આ મશીન આ રીતનું ના હોય તો તમે પાપડના મશીનમાં પણ બનાવી શકો છો. અને પાપડનું મશીન ના હોય તો બંને બાજુ પ્લાસ્ટર રાખી અને ઉપર કંઈક વજનવાળી વસ્તુથી દબાવો તો પણ આ ભાખરી ઈઝીથી બની શકે છે. અને જો એનાથી પણ તમારે એવું કંઈ ન કરવું હોય તો એક બટેટું બાફી અને છીણીને નાખી દેવાનું, એટલે એનાથી ભાખરી બહુ સરસ વણાશે. તો તમને આ રેસીપી વીડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.